ગુજરાતની બાળસાહિત્ય અકાદમી શું છે?
બાળસાહિત્ય અકાદમી વિશે જરા થોડીક વાત કરીશ. બાળકોનું સાહિત્ય, બાળકોના વિકાસ માટેનું સાહિત્ય અને બાળ સાહિત્ય લખનારા લેખકો માટેના પ્રશ્નોનું નિવારણ લાવનારી સંસ્થા એટલે બાળ સાહિત્ય અકાદમી. એની સ્થાપના 1994માં યશવંત દાદા અને અન્ય મિત્રોના સહાયથી થઈ, પરંતુ યશવંત દાદા જ અત્યારે આજની તારીખ સુધી એની અંદર ખૂબ જ સક્રિય છે અને એની અંદર એમણે મને પણ ઘણા વર્ષોથી જોડ્યો છે, એટલે અમે સાથે મળીને આની બધી વ્યવસ્થિત પ્રવૃત્તિઓ કરી રહ્યા છીએ અને એનો અમને આનંદ છે. અને આ પ્રવૃત્તિમાં અમે તો એકલા ચાલ્યા હતા, પણ પછી ધીરે ધીરે લોકો આવતા ગયા, લોકોનો સહકાર મળતો ગયો અને ખૂબ જ સારી પ્રવૃત્તિઓ કરવાનો અમારો ઉત્સાહ પણ વધતો ગયો અને અમે સમાજને કંઈક આપવાની ખ્યાલથી, બાળકોને કંઈક શીખવવાના ખ્યાલથી અમે અને બાળકોના જે પ્રશ્નો હોય એ નિવારણ થાય, સારું સાહિત્ય લખાય, બાળકો સુધી એ સાહિત્ય પહોંચે એવા પ્રયત્નો કરી રહ્યા છીએ. અને દર વર્ષે અમે 4 એવા અનિયતકાલીન પત્રિકા, નાની પુસ્તિકાઓ તૈયાર કરીને જે તે સંસ્થાઓમાં જે તે વ્યક્તિઓને અને બાળ સાહિત્યકારોને પણ મોકલતા હોઈએ છીએ. આના લીધે એક હવા ઊભી થઈ છે અને બાળ સાહિત્ય તરફ પણ લોકોનું ધ્યાન ખેંચાયું છે, એનો અમને આનંદ છે. અને બાળ સાહિત્ય નિમિત્તે અમે અમદાવાદ પૂરતી જ નહીં પણ બીજે પણ જ્યાં જઈ શકાય ત્યાં અમે જઈને પણ આ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. અમારા સાથે જોડાયેલા લોકો, મિત્રો પણ જે તે સ્કૂલોમાં જઈને આ જ પ્રવૃત્તિને અનુમોદન આપી રહ્યા છે અને એ પ્રકારે કામ કરી રહ્યા છે. એટલે આનો વિસ્તાર ધીરે ધીરે સમગ્ર ગુજરાતમાં વ્યાપ્ત થતો જાય છે, એનો પણ અમને આનંદ છે. તો મિત્રો, આપને પણ જો બાળ સાહિત્યમાં રસ હોય અથવા આપણા બાળકોના વિકાસમાં રસ હોય, કારણ કે માતૃભાષા અને બાળ વિકાસ, બાળ ઉછેર એ બંને વસ્તુ સંકળાયેલી છે. સાચો વિકાસ તો માતૃભાષામાં જ થઈ શકે, ભલે તમારું બાળક ઇંગ્લિશ મીડિયમમાં ભણતું હોય તો પણ માતૃભાષાની ઉપેક્ષા થઈ શકે નહીં. એમ જો સમજતા હો અને ઘરમાં જો આપણે આપણી માતૃભાષા જ બોલતા હોઈએ તો એવા બાળકોને માટે પણ એક પૂરક ભાથું આપી શકીએ તો એ માતા પિતા તરીકે આપણી ફરજ પણ છે અને ભવિષ્યમાં બાળકને આગળ વધવામાં ખરેખર ઉપયોગી થઈશું. હું મારો જ દાખલો આપું તો મારા બાળકો બંને યુકે છે, એમના બાળકો ત્યાં જ ભણે છે ઇંગ્લિશ મીડિયમ, પરંતુ એ અહીંયા આવે છે ત્યારે ઇંગ્લિશ મને કહે છે કે દાદા ગુજરાતી સમજાવો, ગુજરાતી કરો. એ લોકો ત્યાં ઘરમાં ગુજરાતી બોલે છે ખરા?
કરે છે તો બધો પ્રયોગ, તેમ છતાં કેટલીક બાબતો મારી સાથે ચર્ચા કરે છે, ફોન ઉપર એ ચર્ચા કરે છે. અને એક બેબી છે એ તો આની અંદર ખૂબ રસ લઈને કામ કરી રહી છે ને એને બિલકુલ ગુજરાતી વાત કરતા આવડે પણ લખતા નહોતું આવડતું, એ પણ શીખીને ગઈ છે. એટલે બાળકો છે ને એને આપણે જેટલી વસ્તુ શીખવીએ એ બધી શીખી જતા હોય છે, એવું નથી હોતું. કારણ કે આપણા ઘણા વિદ્વાનો તો 5થી 10 ભાષાઓ લખી શકતા, બોલી શકતા, વાંચી શકતા. એટલે એનો પાયો જો નાનપણથી બાળકમાં આપણે કેળવીએ તો ચોક્કસ એનો વિકાસ થાય અને માતૃભાષાનું મહત્ત્વ પણ સમજે અને એ પોતાના વિકાસની અંદર ખૂબ આગળ વધે એવી અપેક્ષા સાથે હું વિરમું છું. જય હિન્દ, જય ભારત. ગુજરાતી બાળ સાહિત્યનું ભવિષ્ય જરા એટલા માટે આમ અચકાતા અચકાતા કહેવું પડે છે કે એની અંદર કેટલાક વિદ્વાનો એવું સમજે કે બાળ સાહિત્ય તો કંઈ સાહિત્ય ગણાય નહીં. લલિત સાહિત્યની અંદર જે ગણતરી કરતા હોય અથવા એનો જ્યારે ઇતિહાસ લખાતો હોય ત્યારે નાનો ફકરો મૂકી દેવામાં આવે. એટલે ખરેખર આમ જોઈએ તો એ બાળકો માટેનું સાહિત્ય છે એટલે એનું મહત્વ નથી એવું ના હોવું જોઈએ. ખરેખર તો એ પાયાનું સાહિત્ય છે. જો પાયો મજબૂત નહીં હોય તો ઉપર જઈને પછી એ લોકો નવલકથા કે નવલિકાઓ કશું વાંચવાના જ નથી, કારણ કે રસ પેદા ના થયો તો વાંચશે ક્યારે? એટલે જીવરામ જોશીની કે હરીશ નાયકની કે એ કુમારપાળભાઈની એ બધાની જે વાર્તાઓ લોકોએ વાંચી, આપણે બધાએ વાંચી તો આપણને રસ પડ્યો, માટે આપણે આ લાઈનમાં છીએ અથવા આપણે હવે વાંચતા થયા અને વ્યવસ્થિત આ બીજા સાહિત્યમાં પણ રસ લેતા થયા. એટલે બાળકોને બાળ સાહિત્યની અંદર રસ લેતા કરવું એ શિક્ષકોને, માતા પિતાની ફરજ છે અને બધાએ એમાં રસ લેવો જોઈએ.
બાળસાહિત્યનું વાંચન અને લેખન કેવી રીતે કરવું જોઈએ?
વાંચનમાં અને લેખન એટલે સ્કૂલની અંદર ચાર બાળકોને શીખવાની જે ક્ષમતાઓ છે એમાં આ બે ક્ષમતાઓ આવે, વાંચન, લેખન, એ છેલ્લે આવે. પહેલું તેમને કથન, બાળક નાનું જન્મે ત્યારે પહેલાં બોલતે શીખે, બા બા બા, અને પછી એની સાથે શ્રવણ પણ આવે. એટલે બાળક કેટલીક ભાષા, એટલે આપણે ભાષાઓ જે શીખવાય છે એ શ્રવણથી શીખવાય છે અને પછી એ બાળક એ પ્રમાણે નકલ કરીને બોલવા જાય છે કે અથવા બાળકો ગણો કે બીજા દેશના કોઈ પણ, અને એ રીતે ભાષા શીખતા હોય છે. પછી એમને ઓળખ આગળ વધે એટલે લેખન એ છેલ્લે આવે છે અને વાંચન પછી આવે છે. એટલે ફોરેનમાં હું કહ્યું તો ત્યાં યુકેમાં આ પદ્ધતિ છે, એમને બાળકોને શરૂઆતમાં કશું લઈ જવા વગર સ્કૂલોમાં જવાનું અને ત્યાં જે કંઈ શીખવે એ, અને એમને રમતા રમતા શીખવામાં આવે છે. એટલે ખરેખર તો રમતા રમતા બાળકો ભણે એ બહુ અગત્યનું છે. આપણે તો અહીંયા બાલ મંદિરમાં પણ એબીસીડીનું ઘૂંટાવાની ને એ બધી પદ્ધતિ છે એ ખરેખર ખોટી છે, એવું હોઈ શકે નહીં. ખરેખર તો એ બાળકોને વાર્તાઓ કહીએ, કંઈ સમજાવીએ, સાંભળે અને એમાંથી શીખે. જિંગલ બેલ જિંગલ બેલ એમ કરતાં કરતાં શીખે કે આવરે વરસાદ કરતાં કરતાં શીખે, એટલે એ જરૂરી છે. પછી તો વાંચન ને લેખન તો પછી આવે છે. Thank you. નમસ્કાર.